ધોરાજીમાં રાત્રે 9 વાગે બંબાગેટ પાસે તારીખ 16 12 2024થી 31 12 2024 સુધી ગિરનારી કાવાનું આયોજન કરવામાં આવ્યું છે વિનામૂલ્યે. ધોરાજી શહેરમાં સ્ટેશન પ્લોટ વિસ્તારમાં બાબા એન્ટરપ્રાઇઝમાં તારીખ 16 12 2024 તારીખ 31 12 2024 સુધી ગિરનારી કાવાનું આયોજન કરેલ છે. શિયાળાની શરૂઆત થતાં બાળકોથી માંડીને વૃદ્ધ લોકો સુધી સૌને ઉધરસ, કફ, કબજિયાત, કળતર, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, સ્વાઇન ફ્લૂ જેવા તાવ બીમારીઓને ધ્યાનમાં લઈને બાબા એન્ટરપ્રાઇઝ ધોરાજીમાં વિનામૂલ્યે ગિરનારી કાવાનું આયોજન કરેલ છે. આ ગિરનારી કાવાનું આયોજનમાં ધોરાજી શહેરના ભાઈઓ તથા બહેનોએ, નાના ભૂલકાઓ ગિરનારી કાવા લેવા માટે ઉમટી પડ્યા હતા.
રમેશભાઈ રોકડ.
સાહેબ, આજના વિષયમાં તમે શું કહેવા માંગો?
બાબા એન્ટરપ્રાઇઝ એલજી શોરૂમ આયોજિત ગિરનારી કાવો. આ ગિરનારી કાવો તારીખ 16 12 2024થી તારીખ 31 12 2024 નિઃશુલ્કપણે આખા ગામને વિતરણ કરવામાં આવે છે.
કેટલા વ્યક્તિઓ હશે ને કેવી રીતે?
લગભગ આ જે 16 દિવસનો જે ટેન્યુર છે, એ 16 દિવસની અંદર ઓછામાં ઓછા 50,000 ગામના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો આમાં ભાગ લે છે અને એનો રસાહાર કરે છે.
સાહેબ, બાબા એન્ટરપ્રાઇઝને કેવી રીતે અને આ ઉત્સવ જાગ્યો અને કેવી રીતે?
આજથી લગભગ 2019માં ગામમાં બધે જ કાવાનું વિતરણ ચાલતું હતું અને આ ચારે ભાઈઓને, ભરતભાઈને, બધાને એમને એક વિચાર આવ્યો કે આપણે પણ કંઈક આવું કરીએ તો આપણે લોકોની સેવા કરીએ તો, અને ત્યાંથી આ વિચાર ઉદ્ભવ્યો અને 2019થી કન્ટિન્યુઅસ નોનસ્ટોપ દર વર્ષે 15 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી આ કાવાનું ફ્રી વિતરણ આખા ધોરાજી અને ગ્રામ વિસ્તારને આપવામાં આવે છે.